टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. દુશ્મનને સજા આપવા માટે પાણી પણ હથિયાર બની શકે છે. પાકિસ્તાને પહેલગામમાં હુમલો કરાવ્યો એટલે એને સજા આપવા માટે ભારતે સૌથી પહેલાં ડિપ્લોમેટિક પગલાં લીધા, જેમાં સૌથી પહેલાં સિંધુ જળ કરારને સ્થગિત કરી દેવામાં આવ્યો. એટલે પાકિસ્તાન તરસવા લાગ્યું, પાકિસ્તાનીઓના ગળા સુકાવા લાગ્યા. પાકિસ્તાન બાદ બાંગ્લાદેશનો હવે વારો છે. શેખ હસીનાના રાજમાં ભારત અને બાંગ્લાદેશની વચ્ચે દોસ્તી હતી, એટલે ભારતે બાંગ્લાદેશ પર અનેક ઉપકાર કર્યા. બાંગ્લાદેશવાસીઓએ શેખ હસીનાને ભગાડી દીધા. મોહમ્મદ યુનુસનું રાજ શરૂ થયું એટલે સિચ્યુએશન સાવ બદલાઈ ગઈ. હવે બાંગ્લાદેશ ભારતની વિરુદ્ધ કાવતરા રચવા લાગ્યું. હદ તો એ છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા થવા લાગ્યા, એટલે બાંગ્લાદેશને સજા આપવી જરૂરી થઈ ગઈ છે. બાંગ્લાદેશને સજા આપવા માટે જ એની સાથેની ગંગાજળ સંધિની ભારત હવે સમીક્ષા કરવા જઈ રહ્યું છે. બાંગ્લાદેશમાં વહેતી ગંગા નદીના પ્રવાહ માટે આ કરાર કરવામાં આવ્યો છે. આ સંધિની મુદત બે હજાર છવ્વીસમાં પૂરી થવાની છે. ભારતની પાસેથી સતત પાણી મેળવવા માટે બાંગ્લાદેશે ભારતને મનાવવું પડતું રહ્યું છે. ભારતે પહેલાંથી જ બાંગ્લાદેશને ચોખ્ખી વાત કરી છે કે અમે સૌથી પહેલાં અમારી જરૂરિયાતોને જોઈશું અને એ પછી જ બાંગ્લાદેશને પાણી આપીશું. એટલે કે ભારત પોતાની મરજી મુજબ બાંગ્લાદેશને પાણી આપશે. અત્યારે આ કરારની મુદત ત્રીસ વર્ષની છે, પરંતુ ભારતીય અધિકારીઓ એને ઘટાડીને માત્ર દસથી પંદર વર્ષ જ કરવા માંગે છે. વળી એમાં પણ ભારતની શરતો છે. બાંગ્લાદેશને ચિંતા થઈ રહી છે કે આ શરતો કેવી હશે. ભારતે પાકિસ્તાન સાથેના સિંધુ જળ કરારને સ્થગિત કર્યા બાદથી જ બાંગ્લાદેશમાં બધાની ચિંતાની શરૂઆત થઈ ગઈ છે. સૌથી પહેલાં તો એ જાણવું પડે કે આખરે આ સંધિ કરવાની જરૂર કેમ પડી, જેના વિશે જાણવા માટે ગંગાના રૂટ પર એક નજર કરવી પડે. હિમાલય પર્વતમાં એક ગ્લેશિયર છે જેનું નામ છે ગંગોત્રી. અહીં ધીરે ધીરે બરફ પીગળે છે અને એક જળધારાનું સ્વરૂપ ધારણ કરે છે જે ગૌમુખમાંથી નીકળે છે. આ જળધારાનું નામ છે ભગીરથી. ઉત્તરાખંડના દેવપ્રયાગમાં ભગીરથી અને અલકનંદા મળે છે. અહીંથી જ ગંગા નદીનો જન્મ થાય છે, જેના પછી એ શિવાલિક પર્વતમાળાના રૂટથી ઋષિકેશ અને હરિદ્વાર તરફ આગળ વધે છે. હરિદ્વારથી આગળ સહાયક નદીઓ ભળ્યા બાદ ગંગાના જળસ્તરમાં વધારો થાય છે. ઉત્તર પ્રદેશના ફરુખાબાદ અને કાનપુર થઈને ગંગા પ્રયાગરાજમાં પહોંચે છે, જ્યાં એનું મિલન યમુના સાથે થાય છે, જેના પછી ગંગા વારાણસી તરફ આગળ વધી જાય છે.
ટોન્સ, રામગંગા, ગોમતી અને ઘાઘરા નદીને જોડીને ગંગા બિહારમાં પહોંચે છે. અહીં ગંડક, ઘુઘરી અને કોસી નદી પણ ગંગામાં ભળી જાય છે. પશ્ચિમ બંગાળ ભારતનું છેલ્લું રાજ્ય છે કે જ્યાં ગંગા નદી પ્રવેશ કરે છે. આ જગ્યાને ડેલ્ટાની શરૂઆત પણ કહેવામાં આવે છે. ડેલ્ટાથી ગંગા બે ભાગમાં વહેંચાઈ જાય છે. એક ભાગ ભારતમાં જ્યારે બીજો ભાગ બાંગ્લાદેશમાં જાય છે. ભારતમાં હુગલી નદી સાથે ભળીને ગંગા બંગાળની ખાડીમાં જાય છે. ગંગાનો બીજો પ્રવાહ બાંગ્લાદેશના અરીછામાં પહોંચે છે, જ્યાં એને પદ્મા નદી કહેવામાં આવે છે. અહીં ગંગાનું બ્રહ્મપુત્ર નદીની સાથે મિલન થાય છે. આ રૂટથી તમને ખ્યાલ આવી ગયો હશે કે ગંગા નદી ભારત અને બાંગ્લાદેશ બંને દેશોના લોકો માટે જીવાદોરી છે. પાણીની વહેંચણીને લઈને બંને દેશોની વચ્ચે વિવાદો થતા રહ્યા છે. આમ તો પાકિસ્તાનના ભાગલા પડ્યા અને બાંગ્લાદેશની રચના થઈ એના પહેલાંથી જ આ વાતને લઈને ટેન્શન રહ્યું છે. ભારતે કોલકાતામાં પાણીને ડાયવર્ટ કરવા માટે એક નિર્ણય કર્યો. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં ગંગા નદી પર ફરક્કા બેરાજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો, જે બાંગ્લાદેશની સરહદથી લગભગ અઢાર કિલોમીટરના અંતરે છે. આ બેરાજને બનાવતા બાર વર્ષ જેટલો સમય લાગ્યો હતો. એના માટે એકસો ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. આ બેરાજ એકવીસમી એપ્રિલ ઓગણીસો પંચોતેરથી એક્ટિવ છે. ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશને આઝાદી મળી. ભારતની જ મદદથી બાંગ્લાદેશને આઝાદી મળી હતી, એટલે સ્વાભાવિક રીતે બંને વચ્ચે શરૂઆતમાં સારા જ સંબંધો હોય. ઓગણીસો બોતેરમાં ભારત અને બાંગ્લાદેશે જોઈન્ટ રિવર્સ કમિશન બનાવ્યું હતું. આખરે ઓગણીસો સિત્તોતેરમાં બંને દેશો પાણીની વહેંચણી માટે સંધિ કરવા માટે સંમત થયા હતા. પાંચ વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો, જેમાં ગેરંટી આપવામાં આવી હતી કે બાંગ્લાદેશ માટે મિનિમમ પાણી છોડવામાં આવશે. આ કરારની મુદત પાંચ વર્ષ બાદ પૂરી થઈ ગઈ, જેના પછી લગભગ એક દશક સુધી બંને દેશોની વચ્ચે પાણીની વહેંચણી માટે કોઈ ઔપચારિક કરાર નહોતો કરાયો. એટલે એ સમયે ભારત પોતાની મરજી મુજબ જ બાંગ્લાદેશમાં પાણી છોડતું હતું, એટલે બાંગ્લાદેશ અકળાતું રહ્યું હતું, ભારતને ફરિયાદ કરતું હતું. બાંગ્લાદેશને સૌથી વધારે ફરિયાદ ફરક્કા બેરાજને લઈને જ રહી છે. ભારત અને બાંગ્લાદેશે આખરે ગંગાના પાણી માટે બારમી ડિસેમ્બર ઓગણીસો છન્નુંના દિવસે એક સંધિ કરી હતી. એ સમયના પીએમ એચડી દેવગૌડા અને બાંગ્લાદેશના એ સમયના પીએમ શેખ હસીનાએ આ સંધિ પર હસ્તાક્ષર કર્યા હતા. આ સંધિને મોટી સફળતા ગણાવવામાં આવી હતી, કેમ કે એનાથી બંને દેશો વચ્ચેના ટેન્શન પર ફૂલ સ્ટોપ મુકાતું હતું. હવે આ સંધિની મુદત બારમી ડિસેમ્બર બે હજાર છવ્વીસના દિવસે પૂરી થશે, જેના પછી જેના પહેલાં જ ભારતમાં હવે માંગણી ઉઠી છે કે આ સંધિને રદ કરી નાખવામાં આવે. એટલે કે બાંગ્લાદેશમાં પાણી છોડવા માટે કોઈ જ ગેરંટી ના આપો. બીજી તરફ બાંગ્લાદેશ ભારતને મનાવા લાગ્યું છે.
હવે તમે સમજો કે વોટર સ્ટ્રાઇક એ સૌથી મોટો હુમલો છે, કેમ કે નદીનું પાણી જ જો છોડવામાં ન આવે તો એ સ્થિતિમાં પીવાના પાણીની એક અછત ઊભી થાય, લોકો તરસ્યા મરી જાય. એટલું નહીં, સિંચાઈ માટે પાણી ન મળે એટલે પાક ઓછો થાય, એટલે ખેડૂતોને નુકસાન થાય. પાક ઓછો થાય એટલે ખાવા પીવાની વસ્તુઓની કિંમતો વધી જાય, એટલે લોકો ભૂખ્યા મરે. આમ પણ પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ખૂબ જ મોંઘવારી છે, એટલે તેમની હાલત વધુ ખરાબ થાય. અત્યાર સુધી ભારતે એ ઉદારતાથી પાકિસ્તાન અને બાંગ્લાદેશને પાણી આપ્યું. આ બંને દેશોએ એની કદર ના કરી, એટલે બંનેને સજા આપવાનો હવે સમય આવી ગયો છે. વળી આપણા દેશમાં પણ પાણીની જરૂરિયાતો દિવસે ને દિવસે વધતી જાય છે, એટલે ભારતે નક્કી કર્યું કે દુશ્મનને પાણી આપવું એના કરતાં તો આપણે ત્યાં જ લોકોને વધારે પાણી આપવું જોઈએ, જેથી આપણી પ્રગતિ થાય અને દુશ્મન પાણીમાં બેસી જાય. બાંગ્લાદેશને સજા આપવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. જ્યારથી યુનુસ ખુરશી પર બેઠા છે ત્યારથી તે ભારત માટે માથાનો દુખાવો બન્યા છે. તેમણે જ હિન્દુઓ પર હુમલા કરાવ્યા, એટલું જ નહીં, ભારતના પૂર્વોત્તર રાજ્યો પર નજર બગાડી. તમને યાદ હશે કે યુનુસે ચીનની મુલાકાત વખતે કહ્યું હતું કે પૂર્વોત્તર ભારત તો ચારે બાજુથી જમીનથી ઘેરાયેલું છે, એટલે બાંગ્લાદેશ જ એકમાત્ર સમુદ્રનું સંરક્ષક છે. યુનુસે આમ કહીને ભારતના પૂર્વોત્તર ભાગ પર કંટ્રોલ કરવા માટે ચીનને આમંત્રણ આપ્યું હતું. બાંગ્લાદેશમાં ભારતની વિરુદ્ધ એક મોટું કાવતરું રચવામાં આવ્યું છે. આ કાવતરાનું એપી સેન્ટર છે લાલ મોનિરહાટ, જે ભારતની બોર્ડરથી માત્ર પંદર કિલોમીટર દૂર છે. અહીં બીજા વિશ્વયુદ્ધના સમયનો એક એરબેઝ પણ છે. આ એરબેઝ પર ચીનનો હવે કંટ્રોલ થઈ ગયો છે. ચીને પાકિસ્તાનના ગ્વાદર પોર્ટ પર પણ કબજો કરી દીધો છે. એ જ રીતે આ લાલ મોનિરહાટ એરબેઝને પણ ચીન પચાવી પાડશે. લાલ મોનિરહાટ પર ચીનનો કંટ્રોલ થઈ જશે એટલે જ ચીનના ફાઇટર જેટ્સ ચિકન સ્નેકની સાવ નજીક તૈનાત થઈ જશે. વાત માત્ર આ એક એરબેઝ પૂરતી નથી, બીજા પાંચ એરપોર્ટ અને એરબેઝ પણ ચીનની પાસે જતા રહે એવી પૂરી સંભાવનાઓ છે. બાંગ્લાદેશની વિરુદ્ધના ઓપરેશન ગંગાજળ વિશે અમે તમને વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બાંગ્લાદેશ અત્યારે ભારતના વોટર બોમ્બથી ડરી રહ્યું છે. હવે સવાલ એ છે કે ભારત કેવી રીતે વોટર બોમ્બ ફોડી શકે છે? ભારત અને પાકિસ્તાનની વચ્ચે અનેક યુદ્ધો થયા, એમ છતાં એ સમયે ભારતે ઉદારતા દાખવી હતી. એવા સમયે પણ સિંધુ જળ કરારને સ્થગિત નહોતો કર્યો. હવે ભારતની વિદેશ નીતિ અને ડિફેન્સ નીતિ બદલાઈ ગઈ છે. ભારત પોતાના હિતોને પહેલાં ધ્યાનમાં રાખે છે.
ભારત આવી જ નીતિ અપનાવતી અપનાવી ગંગાજળ સંધુને સંધિને રદ કરવાનો વિચાર કરી રહ્યું છે. મે બે હજાર પચીસમાં જ આ ગંગાજળ સંધિ માટે ભારત અને બાંગ્લાદેશના ઉચ્ચ અધિકારીઓની વચ્ચે મિટિંગ થઈ હતી, જેમાં બંને દેશો એકબીજાની વાત માનવા તૈયાર નહોતા થયા. આ મિટિંગમાં હાજર રહેલા અધિકારીઓએ નામ ન આપવાની શરતે કહ્યું છે કે પહેલગામ હુમલા પહેલાં બીજા ત્રીસ વર્ષ માટે બાંગ્લાદેશની સાથે સંધિની મુદત વધારવા માટે ભારત સંમત હતું, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે, એટલે જ હવે બાંગ્લાદેશનું ટેન્શન વધી ગયું છે. ભારત અને બાંગ્લાદેશની વચ્ચે વિવાદનું કારણ શ્યામાપ્રસાદ મુખર્જી પોર્ટ પણ છે. કલકત્તા પોર્ટનું નવું નામ શ્યામાપ્રસાદ મુખર્જી પોર્ટ છે. આ વિવાદનો સીધો સંબંધ ફરક્કા બેરાજની સાથે છે. બેરાજ એક રીતે ડેમ જ હોય છે, ડેમ જેવો જ એનો હેતુ હોય છે, જેના દ્વારા પાણીના પ્રવાહને રોકવામાં આવે છે. માની લો કે પાણીનો પ્રવાહ વધી ગયો અને બેરાજને નુકસાન થાય એમ હોય તો પછી પાણી છોડવામાં આવે છે. આ બેરાજ દ્વારા જ પાણી કલકત્તા પોર્ટ સુધી પહોંચાડવામાં આવે છે. ગંગાજળ સંધિના કારણે ભારતે બાંગ્લાદેશને પાણી આપવું પડે છે, જેનાથી આપણી જરૂરિયાતો પૂરી થતી નથી. પશ્ચિમ બંગાળ તો પાણી માટે અવારનવાર ફરિયાદ કરતું રહ્યું છે. આ રાજ્યની હુગલી નદીમાં ઓછામાં ઓછું ચાલીસ હજાર ક્યુસેક પાણી રહે એ જરૂરી છે. આટલું પાણી હોય તો જ શ્યામાપ્રસાદ મુખર્જી પોર્ટ બરાબર કામ કરી શકે. એનાથી ઓછું પાણી હોય તો મુશ્કેલી થાય. એટલા માટે હુગલી સાઈડ પાણીની વધારે જરૂર છે. એટલે ભારતની પાસે બે જ ઓપ્શન છે, એક તો બાંગ્લાદેશને પાણી આપવું કે બંગાળના લોકોને પાણી આપવું. બીજું કે ફરક્કા બેરાજ પર એનટીપીસીનો પ્લાન્ટ છે. આ પ્લાન્ટ ચલાવવા માટે ભરપૂર પાણી જોઈએ. પાણીના અભાવે આ પ્લાન્ટ પણ બરાબર ચાલતો નથી. ભારત ઈચ્છે તો બાંગ્લાદેશને પવિત્ર નદી ગંગાનું એક પણ ટીપું આપી ન શકે, પરંતુ આંતરરાષ્ટ્રીય જળસંધિઓનો પણ અમલ કરવો પડે. એટલે જ ભારતે વિશાળ ડેમ બનાવ્યો નથી. વળી ભારતે બાંગ્લાદેશની સાથે જળસંધિ કરી, જેમાં ખાસ કરીને ડ્રાય સિઝનમાં પાણી છોડવાની વાત છે. પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી મે વચ્ચે ડ્રાય સિઝન હોય છે. આ સંધિની શરતોને સરળતાથી સમજાવીએ તો ગંગા નદીમાં પ્રવાહ ઓછો હોય ત્યારે ભારત અને બાંગ્લાદેશ સરખું પાણી વહેંચે છે. સિત્તેર હજાર ક્યુસેકથી ઓછું પાણી હોય તો એને ઓછું ગણાય. આવી સ્થિતિમાં બંને દેશો પચાસ પચાસ ટકા પાણી વહેંચી લે છે. સિત્તેરથી પંચોતેર હજાર ક્યુસેક જેટલું પાણી હોય તો એવી સ્થિતિમાં બાંગ્લાદેશને પાંત્રીસ હજાર ક્યુસેક પાણી મળે, બાકીનું પાણી ભારતને મળે. પંચોતેર હજાર ક્યુસેકથી વધારે પાણી હોય તો ભારતને ચાલીસ હજાર ક્યુસેક પાણી મળે, બાકીનું પાણી બાંગ્લાદેશને જાય. આ જળસંધિના કારણે ભારતને નુકસાન છે, કેમ કે ભારતને જરૂરિયાત મુજબ પાણી મળતું જ નથી. કલકત્તા પોર્ટ સુધી પણ પાણી પહોંચતું નથી, જેના કારણે અહીં પાણી નહીં પણ કાદવ કીચડ જ જમા થઈ રહ્યા છે. બીજી તરફ બિહાર અને ઝારખંડમાં પાણીની તંગી ઊભી થઈ છે. બિહારના લોકો નીતિશ બાબુને ફરિયાદ કરી રહ્યા છે.
બિહાર અને બંગાળમાં વસ્તી વધી એટલે પાણીની જરૂરિયાતો પણ વધી. લગભગ ત્રીસ હજાર ક્યુસેક પાણીની જરૂર પડે છે, એટલે આપણને હવે પાંત્રીસથી ચાલીસ હજાર ક્યુસેક પાણી બાંગ્લાદેશને આપવાનું ન પરવડી શકે. ભારત સરકારે બધું ગણિત કરી લીધું છે, એટલે કે જો સિત્તેર હજાર ક્યુસેક પાણી હશે તો પણ એમાંથી પાસઠ હજાર ક્યુસેક પાણી ભારત પોતાની પાસે જ રાખશે. બાંગ્લાદેશને માંડ ચારથી પાંચ હજાર ક્યુસેક પાણી મળી શકે. બાંગ્લાદેશને પણ આ વાતનો સારી રીતે ખ્યાલ આવી ગયો છે, કેમ કે આ પહેલાં પણ ભારતે બાંગ્લાદેશને સજા આપી છે. જેમ કે ભારતના માત્ર એક પગલાંથી બાંગ્લાદેશને ત્રણસો બાંગ્લાદેશી ટકા એટલે કે છ હજાર પાંચસો એક્યાસી કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ભારત તરફથી બાંગ્લાદેશની વિરુદ્ધ ઇકોનોમિક સ્ટ્રાઇક કરવામાં આવી છે. એ મુજબ ભારત તરફથી બે હજાર વીસમાં આપવામાં આવેલી ટ્રાન્સશિપમેન્ટ સુવિધાને પાછી ખેંચી લેવામાં આવી છે. ટ્રાન્સશિપમેન્ટ એટલે કે એક દેશમાંથી માલસામાન બીજા દેશમાં પહોંચાડવા માટે ત્રીજા જ કોઈ દેશના પોર્ટ કે એરપોર્ટ કે રોડનો ઉપયોગ કરવો. બાંગ્લાદેશ અત્યાર સુધી ભારતના રસ્તાઓનો ઉપયોગ કરીને બીજા દેશોમાં નિકાસ કરતો હતો. ભારતે પોતાના પોર્ટ જ નહીં, દિલ્હીના એરપોર્ટથી પણ નિકાસ કરવા માટે બાંગ્લાદેશને છૂટ આપી હતી. અહીંથી બાંગ્લાદેશ રેડીમેડ ગાર્મેન્ટ્સ અને ફૂડ પ્રોડક્ટ્સની નિકાસ કરતું હતું. હવે બાંગ્લાદેશથી રેડીમેડ કપડાની નિકાસ મહારાષ્ટ્રના નાવા શેવા અને કલકત્તા પોર્ટ એમ માત્ર બે પોર્ટથી જ સીમિત રહેશે. મૂળ વાત એ છે કે બાંગ્લાદેશ લેન્ડ પોર્ટના બદલે સી પોર્ટ દ્વારા જ નિકાસ કરી શકશે, જેને કારણે નિકાસ કરવા માટે બાંગ્લાદેશનો ખર્ચ વધી જશે. બાંગ્લાદેશે શા માટે ભારત પાસેથી ટ્રાન્સશિપમેન્ટ ફેસિલિટી લેવી પડી હતી એ પણ સવાલ થવો વ્યાજબી છે. આપણા પડોશી ભૂતાન, નેપાળ બાંગ્લાદેશની સાથે સીધા જોડાયેલા નથી. મ્યાનમારના કેસમાં ખૂબ જ થોડોક જ ભાગ બાંગ્લાદેશની સાથે જોડાયો છે, જો કે એ ભાગમાં કોઈ પોર્ટ નથી. એટલે જ ભારતે આ દેશોની સાથે વેપાર કરવા માટે બાંગ્લાદેશને રસ્તો આપ્યો. બાંગ્લાદેશ ભારતના રસ્તે જ નેપાળમાં સામાન મોકલતું હતું. એ જ રીતે નેપાળ ભારતના રસ્તે જ બાંગ્લાદેશમાં સામાન મોકલતું હતું. હવાઈ રૂટથી માલ સામાન મોકલવામાં ખૂબ ખર્ચ થાય. વળી બાંગ્લાદેશ તો ગરીબ દેશ છે, તેના ધંધા રોજગાર ચાલતા રહે એના માટે ભારતે રસ્તો કરી આપ્યો. જોકે હવે યુનુસ એના બદ ઈરાદા જાહેર કરતા ભારતે આ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. હવે ભારત પોતાના દુશ્મનોને બક્ષવાના મૂડમાં નથી. લોહી વહાવનારાઓને પાણી ન જ આપી શકાય, એટલે જ પાકિસ્તાન બાદ હવે બાંગ્લાદેશને સજા મળશે. ગેરંટી છે કે એનાથી બાંગ્લાદેશની શાન ઠેકાણે આવશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.